હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. આજના આપણા નવા વ્લોગમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત, સ્વાગત ને સ્વાગત. દોસ્તો, Morrbi Star આપણા માટે કંઈ ને કંઈ નવું કરવાની કોશિશ કરી રહ્યો છે, તો આપથી એક જ અપેક્ષા કે આપ સર્વે અમને મદદ કરો. તો આજે આપણે રીંગણા બટેટાનું શાક અને બાજરાના રોટલાનું સરસ મજાનું આયોજન કરીએ છીએ. તો હસમુખભાઈ હરવે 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 કરતા બાજરાનો લોટ લેવા જવાના છે. પછી તમને બહારના વ્યૂ બતાવશે, દુકાને એ જશે તેના, અને વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તો આગળ આગળ ફરી મળશું આપણે વ્લોગમાં. તો ત્યાં સુધી જો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક, કમેન્ટ, શેર. કેવો લાગે છે કમેન્ટ કરતા રહેજો. તો હસમુખભાઈ હવે લોટ લેવા જઈ રહ્યા છે.
તો દોસ્તો, આ છે આ આખા ગામનો નજારો. અત્યારે આપણે લોટ લેવા જઈ રહ્યા છીએ દુકાને. ધીમે ધીમે દુકાન નજીક આવી રહી છે. બાજરાનો રોટ લોટ ને રીંગણા બટેકાનું શાક આજનો પ્રોગ્રામ છે. તો ચાલો મળીએ છીએ આગળ. પછી લોટ આપણે અહીંયા દુકાને પહોંચી ગયા છીએ. આ છે દુકાન ફાઇનલી. તો પછી આગળ આગળ મળીએ છીએ, બન્યા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, હસમુખભાઈ આપણે લોટ લઈને આવી ગયા છે અને આપણે રીંગણા કાપવા બેસી ગયા એ બધાય. તો રીંગણા કાપતા આવડતું હોય એ આવી જાવ, મને આવડતું નથી, શીખવું હજી કેવા કાપવું એ કહી દેજો. હસમુખ બરોબર હે ને?
હા, રેડી રેડી. હા, હું પોતે શીખીશ ક્યારેક.
ક્યારે?
હા, ક્યારેક પછી.
તો આપણે આજે રીંગણાનું શાક, રીંગણા બટેટાનું, બાજરીના રોટલાનો પ્રોગ્રામ છે જબરજસ્ત. શિયાળાની થોડી થોડી ઠંડી છે.
કેટલા સાંજે આઠેક રોટલા તો ખાઈ જાવે ને
ના ના એ કાકા, એટલા બધા
બેન? તમે
બે ચાર રોટલા ખાશું.
બેન તમે ત્રણ તો ખાઈ જ જાઓ ને.
ના, હું તો અડધો ખાઈ.
અડધામાં હું ભરે એટલા નાસ્તો ન થાય.
અડધો આપણે, અડધો આપણે, અમારે બે બેનો અડધો અડધો.
હવે હાતિમભાઈ છ ખાઈ જાય હો.
હાથીભાઈ તૂટી પડવાના હે આજે. તો તમારે એની પ્રમાણે અડધું તો ખાવું પડે ને.
ના, મારે તો અડધો માંડ ખૂટે એવું.
તો
એમાં ખીચડી હોય એટલે અડધામાં અડધું વધે.
ખીચડી તો મારે ખાવાની નથી.
ખીચડી ખાય એના ઇતિહાસ થોડા હોય, રોટલા ત્રણ ખાઈ જાય એના ઇતિહાસ થાય.
રીંગણા બટેટાનું શાક
કાલા રોટલામાં હું ઇતિહાસ બને?
હમ હા.
બંધ થઈ જાય તો.
કોને? સાહેબ ના ને?
સાહેબ ના સાહેબ ના
સાહેબ બીજા લગ્ન કરવાના હે?
કહેતા હતા હોય એવું મને.
થઈ ગયા.
લગ્ન કરે કે ન કરે દોસ્તો, કોમેન્ટ કરી દો ફટાફટ. હાલો હું વિચારી લઉં પછી તમારી બધાની કોમેન્ટ જોઈને વિચાર કરું લગ્ન કરું કે ન કરું.
હા, એ તમે હા, હું તો કહું છું કરાય કરાય. બીજી વાર થતા હોય તોય કરાય, બીજી વાર થતા હોય તોય કરાય.
અમારા સબસ્ક્રાઈબર મિત્રો કહે તો કરવા આપણે, બાકી ન કરવા.
લગ્ન તો જેટલી વાર થાય એટલા કરી જ નાખવાના. હું એમાં નહીં મૂંઝાવાનું.
હા.
અમુક અમુક એમ કે કરાય જ નહીં, કરાય જ નહીં, તું કાકા એમ કે કરી લેવાય હોય એકલા. આપણે સબસ્ક્રાઈબર મિત્રો કમેન્ટમાં કે લગ્ન કરાય ન કરાય તો હું કરું.
લગન કરીને બાયુની સંસ્થા ખોલી નાખાય નોખી.
અહીંયા છોકરાને ભાઈને અલગથી.
હાલો દોસ્તો, રીંગણા કાપવા સરસ મજાના તાજા તાજા કૂણા કૂણા.
કાઢી તું તો કઈ ભાઈ
ઈ તો શું બોલ.
એના પપ્પા પાસે જઈને ઊભી ગઈ.
એને
બાપ આવે ને એટલે એને ઘરનું ગાડું આવી ગયું.
ના, એને ખાના પપ્પા લેતા નથી એટલે બચારી મૂંઝી ગયા, કેમ મને ભેળા કરે.
બાપો નવરો નથી હમણાં.
ખાલી એને હવે રાતે જ લેવે, હવે દિન કો નહીં લેવે, હવે મોટી હો ગઈ.
દિવસની નહીં લેવાની, આજે ક્યાંક જવું હોય તો
રમકડા ભેગા ને ભેગા ઘૂસ્યા પડ્યા હોય
રમકડા તમારા હોય તો ભેગા જાવ ને લ્યો.
ઈ તારું ન હોય તર્પણીય હાથે વાપરો.
એ એવું કઈ ન હોય કઈ.
હા,
લે.
તમારે ભેગું ન આવે તો કેમ ભેગું જાય?
એટલે તું કહું ન કરાય લગ્ન, એમ જો તું
વાહ.
હે દીદી?
અરે સબ કરે સબ.
નહીં નહીં કરે.
તમારા રમકડા તમારા ભેગા જાવ.
હા,
આ રમકડું તો ભાઈ આંગળામાં હોય તો આંગળું રઢિયાળું લાગે.
હાલો
ગાડી તો તમારે આંગણાનો રથ છે બાપા.
તો દોસ્તો, આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો કમેન્ટ કરી જણાવજો.
આગળ આગળ પછી મળીએ. હાલો હાજે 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 રોટલા બોટલા બની ગયા પછી બતાવશો.
હજી હા દોસ્તો, કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો.
હાલો
સાંજે પછી રોટલા ને શાકની જમાવટ હશે, કોણ કેટલું ખાય એ જોઈએ આપણે આજે.
હા ત્યારે બનાવશું વળી.
હું ખાઉં, હાતિમભાઈ ખાય કે હસમુખભાઈ ખાય?
અંદાજ ફેંકી દેવાનો છે, કોણ કેટલા રોટલા ખાય છે.
હું તો અડધો ખાવે, થોડોક ખાલી.
હું તો ખાલી એક બે રોટલા ખાવ, વધારે ન ખાવ.
આજે જ્યુસ બનાવજો.
જ્યુસ નહીં પીવી આજે, ડાયટિંગ થી છુટ્ટી આજે આપણે.
દીદી, આપણે શરબત કરું જેટલા બનાવી એટલા બનાવો.
ચાલો મિત્રો, તો સાંજે મળીએ છીએ પાછા,
હા, નવા
તમને માપ માપ કરવાની.
બ્લોગમાં બન્યા રહેજો.
આગળ આગળ મળી બનાવ્યો વ્લોગમાં. રેડી?
હા,
તો ગાઈઝ, રીંગણા બીંગણા કપાઈ ગયા, શાક બની ગયું, ખીચડી બની ગઈ ને તમે જોઈ શકો છો કે અત્યારે રોટલા ગરમા ગરમ બને છે. અને હવે આપણે પેટ પૂજા કરવાની છે થોડીક વારમાં. તો જોઈ શકો છો ગરમા ગરમ રોટલા બની રહ્યા છે. ખાવા હોય બધા કોમેન્ટ કરી દો જલ્દીથી.
કોણ કેટલા રોટલા ખાઈ જાય બાજરાના એ કોમેન્ટ કરો.
અમારા રવિભાઈ તૂટી પડવાના છે બાજરાના રોટલા.
રવિભાઈ દોઢ રોટલો, મયુરવા ત્રણ રોટલા, હું અડધો.
ના, એ ત્રણ બધા તો નહીં જાય, બે જાય.
હું એક કા તો ખાઈ જાય પૂરો.
પછી ડિપેન્ડ ટેસ્ટ.
આ શાક કે ઉપર આવે, શાક કે હિસાબ સે રોટલા ચલે હો. આ જો નાનો બાળક મયુરવા રમી રહ્યો છે.
આવું. અલ્લાહ અલ્લાહ.
તો મેરો બોલ દે કુછ બે શબ્દ.
તો ગાઈઝ, તમે અમારી મેમ્બરશીપ લેવા માંગતા હોય તો એ માત્ર એકસો ને ઓગણીસ રૂપિયા આપણે રાખેલા છે. મેમ્બરશીપ લઈને પણ તમે અમને મદદ કરી શકો છો. તો અમારા બ્લોગ કેવા લાગે છે કમેન્ટ કરો, વિડીયોને લાઈક, શેર એન્ડ ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આગળ આગળ મળતા રહેશું. જમવા તરફ જશું.
હાલ
ખુશ થઈ જાય ને
જમવા में नहीं મિલે. હા
તો દોસ્તો, દેશી મોજ કરવાની છે અત્યારે. તમારે બધાએ કરવી હોય તો આવી જાઓ. જોઈ લ્યો, બાજરાનો રોટલો, રીંગણા બટેટાનું શાક.
ગરમા ગરમ.
તારી થાળીમાં ખીચડી દેખાડ દે.
હા,
હા, ખીચડી.
જોઈ લ્યો, અમારે તો ખીચડી છે નહીં.
એનો ઇતિહાસ નો બને અને આપણે તૂટી પડી ગઈ.
અને આ છાશ, બરોબર, તો જબરજસ્ત સ્પેશિયલ દેશી ખાણું, એટલે દેશી
હવે
જો आज टूटेगा वो जल्दी उठेगा.
ખાણાની મોજ. હા, આમાં છે એવું થાય એવું, આમાં સવારે જલ્દી ઉઠે એવું જ છે. આ રીંગણાનો બહુ બધું ગરમા ગરમ જ હોય યાર, રીંગણા એ ગરમ છે.
મારે તો ખબર વહેલું જ ઉઠવું છે એટલે જ ખાવું.
હમ હમ જોરદાર જમાવટ. એમાં મેં મંગાવ્યો ગોળ, સમજ્યા, એ કઈ ઘટે નહીં એમાં. હવે તો આવી મોજ જો તમારે કરવી હોય બધાને તો આવતા રહ્યો અમારા ભેગા મોરબી સ્ટારમાં,
દુબાકા દુબાકા.
બરોબર. બધા મિત્રોને અમે આમંત્રણ આપીએ છીએ કે welcome welcome welcome, પધારો મોરબી સ્ટારમાં. તમારા બધાનું સ્વાગત કરશું અમે કંઈ ને કંઈ અદ્ભુત રીતે.
આહા, ઠંડી ઠંડી છાશ.
હેમ અત્યારે અમે તમને બધાને દેશી ખાણાથી વધાવી રહ્યા છીએ, તો તમે પણ અમને વધાવી લ્યો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ, સપોર્ટ કરો દોસ્તો. તો આ પ્રસ્તુતિ અમારી તમને કેવી લાગી છે? કારણ કે અમે અનેરો પ્રયાસ કરીએ છીએ કંઈક અલગ કરવાનો, તો એ તમને કેવો લાગે છે કોમેન્ટમાં ચોક્કસ લખી જણાવશો. ચેનલ ઉપર મેં કીધું એમ નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી કેમેરામેન હસમુખવાળા, મયુર ગજેરા અને એમને બધાને રજા આપશો. આવજો, બાય બાય.